તો ભગવાન કેનું ખાય અને કેનું ન ખાય એ શાસ્ત્રોમાં પ્રમાણ છે. ભગવાન દ્વારકાધીશે કંસના ઘરનું ક્યારેય અનાજ નથી ખાધું. હું કામ નથી ખાધું? તો સ્વયં ભગવાન બોલે છે કે મારી જનેતાના લગ્ન થયા અને મારી જનેતા છે એને કારાગૃહની અંદર પૂરવામાં આવેલા અને મારા છ ભાઈઓને મારી નાખેલા, એટલે ભગવાને ક્યારેય મથુરામાં રહેવા છતાં કંસના ઘરનું અનાજ નથી ખાધું અને દુર્યોધનના 56 જાતના મિષ્ટાનનો ત્યાગ કરી અને વિદુર કાકાને ત્યાં ભગવાને ભાજી ખાધેલી. તો આજ આપણે ભગવાનને જમાડીએ ને એની પહેલા એનો મંત્ર બોલવો પડે. ઓમ નાભ્યા આસીદંતરિક્ષ ઘોષી શૃણોર્દ્યોઃ સમાવર્તતા.
તથા લોકામકલ્પયન્ના.
ઓમ ગં ગણપતયે નમઃ મૂલ મંત્રેણ સંપ્રોક્ષયેત. ધેન્વયા મુદ્રી અમૃતિકૃત્ય. જો મારું સાંભળજો તો તમને મજા આવશે. ભૂખ વગર ખાવું નકામું, રાગ વગર ગાવું નકામું અને દુનિયામાં સન્માન વગર જાવું નકામું. આજ આપણે આંગણે ભગવાન પધાર્યા છે તો ડાબો હાથ પડદા રૂપે રાખો અને જમણે હાથે પ્રભુને જમાડો. ઓમ પ્રાણાય, ઓમ અપાનાય, ઓમ યાનાય, ઓમ ઉદાનાય, ઓમ સમાનાય.
એક વખત જલની ચમચી ભરીને ખાલી વાટકામાં પધરાવજો. મધ્યે જલાચમનીયમ સમર્પયામિ.
હવે આપણા શાસ્ત્રોમાં વ્યક્તિએ સુખી થવું તો એની ત્રણ વસ્તુ બહુ સુંદર જોઈએ. કેટલી? પેલું લખેલું છે, વ્યક્તિએ સુખી થવું હોય તો એને ખાતા આવડવું જોઈએ. બીજું લખેલું છે, વ્યક્તિએ સુખી થવું હોય તો એને બોલતા આવડવું જોઈએ. ત્રીજું લખેલું છે, વ્યક્તિએ સુખી થવું હોય તો એને રહેતા આવડવું જોઈએ. ત્રણ વસ્તુ તમારી બહુ સુંદર હોવી જોઈએ. ખાતા આવડતું.